તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપના આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 21 ઓગસ્ટ 2025, વાર ગુરુવાર. અને આજે મિત્રો ગુજરાત રાજ્યમાં જે છે તે છોતરા કાઢનારા અતિભારે વરસાદને લઈને ફરી એકવાર આજનો દિવસ અતિભારે રહેવાનો છે. આજે મિત્રો અતિભારે વરસાદના રાઉન્ડનો ત્રીજો દિવસ છે અને આજે સૌથી ખતરનાક દિવસ છે, સૌથી ભયંકર દિવસ રહેવાનો છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર આગળ વધેલી સિસ્ટમ આજે જે છે તે ગુજરાત રાજ્યનો નકશો બદલવા જઈ રહી છે તેવું લાગી રહ્યું છે. કારણ કે ગુજરાત રાજ્ય ઉપર હવે મિત્રો પૂરની પરિસ્થિતિ જામી ગઈ છે, કારણ કે સૌરાષ્ટ્રમાં પૂરનો માહોલ છે અને હવે પછીની કલાકો તો ગુજરાત માટે ખતરાથી ખાલી રહેવાની નથી. તો ઘરની બહાર જવાના પ્લાન હોય તો ચેતી જજો, કારણ કે મિત્રો અમુક અમુક ભાગોમાં તો વોર્નિંગ આપી દેવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં પૂરનો માહોલ છે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો જોઈએ તો ઘરો તણાઈ ગયા છે, ગાડીઓ તણાઈ ગઈ છે, દુકાનોમાં પાણી ભરાઈ ગયા છે અને જોવા જઈએ તો ખેતરો તો મિત્રો આખે આખા પાણીમાં તરબોળ થઈ ચૂક્યા છે, માઠું નુકસાન થયું છે. જેટલો પણ મિત્રો વરસાદ ગઈકાલે આવ્યો છે તેના વિડીયો અમે તમને દેખાડવાના છીએ, કારણ કે ગઈકાલે ગુજરાત રાજ્ય ઉપર 20 ઇંચ સુધીના ટોટલ વરસાદો અમુક અમુક તાલુકાઓની અંદર, અમુક અમુક જિલ્લાઓની અંદર આવ્યા છે. જોવા જઈએ તો સૌથી વધારે વરસાદ મિત્રો ગઈકાલે દ્વારકાની અંદર અને ખાસ કરીને જુનાગઢ જિલ્લાની અંદર આવ્યો. આ બંને જિલ્લાની અંદર મિત્રો અમુક અમુક તાલુકાઓમાં 17થી લઈને 15 ઇંચના વરસાદો પડ્યા છે, જેને કારણે મિત્રો વરસાદોને કારણે જે છે તે આખે આખું ગુજરાત રાજ્ય પાણીમાં તરબોળ થઈ ચૂક્યું છે. અને મોટી વાત તો મિત્રો એ છે કે સિસ્ટમનો ખતરો હજુ ટળ્યો નથી. જોઈ લો, જે ઓફ ટ્રેક લંબાઈ રહ્યો છે તે મુજબ એવું લાગી રહ્યું છે કે આજનો દિવસ આનાથી ભારે જવાનો છે ગઈકાલ કરતા પણ. અને હજુ મિત્રો 24 તારીખ સુધી ગુજરાત ઉપર આ કાળ બનેલો વરસાદ તૂટવાનો છે અને આજનો દિવસ ગુજરાત ઉપર મોટું સંકટ તોળાઈ રહ્યું છે, જેના વિશે આ વિડીયોમાં વિગતથી વાત કરવાની છે. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દો, આપ ચેનલ ઓનલી વેધર ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજના હવામાન સમાચાર અને લાઈવ અપડેટ અમે તમને આપતા હોઈએ છીએ. તો સૌથી પહેલા મિત્રો આજે જ કઈ કઈ વાત કરવાની છે તેના ઉપર અપડેટ લઈએ. સૌથી પહેલા મારે તમને ફોટો અને વિડીયો દેખાડવાના છે કે જે ગઈકાલે ગુજરાતમાં તબાહી મચી છે. બીજા નંબર ઉપર મારે તમને માહિતી આપવાની છે કે ગુજરાત રાજ્યમાં આજનો દિવસ ખતરાથી ખાલી નથી, સંકટ હજુ ટળ્યું નથી. આજે પણ મિત્રો રેડ એલર્ટ છે અને 10થી 15 જિલ્લાઓની અંદર આજે પણ 8-8, 9-9 ઇંચના વરસાદો છોતરા કાઢવાના છે. ત્રીજા નંબર ઉપર મારે તમને અપડેટ આપવાની છે તો આવનારા 4 દિવસનું હવામાન ગુજરાતનું કેવું જોવા મળશે, કારણ કે આ રાઉન્ડ 24 તારીખ સુધી ગુજરાતમાં તબાહી મચાવવાનો છે. આ બધી અપડેટ જે છે તે મિત્રો આપણે આપવાની છે આ વિડીયોમાં. તો ચાલો મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જોઈએ મિત્રો ફોટો વિડીયો જે સામે આવી રહ્યા છે તેના વિશે અપડેટ લઈએ લાઈવમાં. તો મિત્રો સૌથી પહેલા તો જે છે તે મિત્રો મારે તમને અપડેટ જે લાઈવ આપવાની છે તેના વિશે મિત્રો સૌથી પહેલા ફોકસ કરીએ તો જોઈ લો અહીંયા મિત્રો તમને દેખાડી દે તો આ રેડ એલર્ટ છે આજે, તેના વિશે આગળ વાત કરીશું. પરંતુ સૌથી પહેલા આ વિડીયો ઉપર મારે તમને જે છે તે ફોકસ કરાવવાનું છે, કારણ કે વિડીયો સામે આવી રહ્યો છે સૌરાષ્ટ્રમાં જુનાગઢ અને દ્વારકાની અંદર જે ગઈકાલે પૂર જેવા માહોલ જોવા મળ્યા, તેની વચ્ચેથી ઘરો લોકોના ડૂબ્યા છે, ઘરો તણાઈ ગયા છે. વાત મિત્રો હવામાં નથી, જોઈ લો આખે આખું નળિયાનું ઘર જે છે તે મિત્રો પાણીના ધસમસતા પ્રવાહની અંદર જે છે તે પ્રવાહમાં આગળ નીકળી ગયું છે. વિસ્તારથી જોઈ લો, આરામથી મિત્રો વિડીયો જુઓ, તમને ખ્યાલ આવશે કે જે છે તે પાણીના પ્રવાહમાં આ રીતનો પ્રવાહ હતો, તેમાં આખે આખું ઘર તણાઈને મિત્રો જે છે તે આખે આખું ઘર પડીને મિત્રો અહીંયા વહેતું જોવા મળ્યું છે. આ વિડીયો જોઈને તમને ખ્યાલ આવે કે કેવી પરિસ્થિતિ સર્જાઈ હશે એ વિસ્તારોની અંદર. અને આ મિત્રો કોઈ નદી નથી, જોઈ લો મિત્રો અહીંયા લોકો રહી રહ્યા છે. આ લોકોના ઘરનો પ્લોટિંગ વિસ્તાર છે, તેમાં શેરીઓમાં પાણી ભરાઈ જવાને કારણે આ શેરીઓ જોશો તો નદી જેવી લાગી રહી છે. બીજો પણ વિડીયો મિત્રો તમને દેખાડવાનો છે, મારે આગળ દેખાડું તો મિત્રો આ વિડીયો તમે જુઓ. આ વિડીયો મિત્રો સામે આવી રહ્યો છે જુનાગઢના મેંદરડામાંથી, કે જ્યાં મિત્રો જોઈ લો આ ખેતરનો વિડીયો છે અને આખે આખું ખેતર જે છે તે બેટમાં ફેરવાઈ ગયું છે. મગફળીનો આ પાક છે જે મિત્રો તબાહ મચતો જોવા મળ્યો છે અને આ એક ખેતરનો વિડીયો છે. આવા તો હજારો લાખો ખેતરો પાણીમાં તરબોળ થયા છે, લાખો કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. ગઈકાલનો આ વિડીયો છે. ત્યાર પછી આ વિડીયો જો મિત્રો જુનાગઢનો આ વિડીયો છે, જેમાં ટુ વ્હીલરો પણ મિત્રો લોકોની તણાઈ ગઈ છે. આ શેરીનો નજારો છે જેમાં તમે જોશો વાહનો, ઘર, દુકાનો બધામાં મિત્રો પાણી ભરાઈ ગયા છે, તણાઈ ગયા છે. આ બધા લાઈવ વિડીયો છે. આ વિડીયો મિત્રો જુઓ, દ્વારકાથી જે છે તે એક મિની વાવાઝોડું ફૂંકાયું હતું ગઈકાલે. ભારે વરસાદ જોવા મળ્યો, માત્ર વરસાદ નહીં, આંધી અને તોફાન પણ જોવા મળ્યા હતા. તોફાનનો મિત્રો આ વિડીયો છે, તમે જુઓ અહીંયા મિત્રો આ ભારે પવન જે ફૂંકાઈ રહ્યો છે સુચવાટા સાથેનો. આ બધા જે મિત્રો મેં તમને વિડીયો જણાવ્યા છે, આ બધે બધા વિડીયો જે છે તે મિત્રો હજુ આજના વિડીયો જે સામે આવશે અમે તમને આવતીકાલે પણ દેખાડીશું, જેમાં તમે જોશો કે મિત્રો હજુ જ ખતરો ટળ્યો નથી, સંકટ હજુ ટળ્યું નથી, કારણ કે ગુજરાતમાં આનાથી પણ ભયંકર લેવલના હાઈ લેવલના અતિ ભારે તબાહી મચાવનારા વરસાદો હજુ આજે અને આવતીકાલે એટલે કે 21 અને 22 તારીખ દરમિયાન પડવાના છે. ત્યારે મિત્રો જોઈએ કે ગઈકાલે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો. તો જુનાગઢમાં મિત્રો વાત કરીએ તો સૌથી વધારે વરસાદ મેંદરડા, વંથાળી, કેશોદમાં પડ્યો છે. મેંદરડાની અંદર 12 ઇંચ પડ્યો છે, વંથાળીમાં 9 ઇંચ અને કેશોદમાં 8 ઇંચના વરસાદોએ છોતરા મચાવ્યા છે. ત્યારે બીજી તરફ દ્વારકા લાગુના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદ, કલ્યાણપુર લાગુના વિસ્તારોમાં 14-14 ઇંચના વરસાદ પડ્યા છે. તો મિત્રો બીજી તરફ દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, રાજકોટ, અમરેલી બધા ભાગોમાં તોફાની વરસાદ, સૌરાષ્ટ્ર તરબોળ થયું છે. અને હવે પછી મિત્રો આજનો દિવસ આનાથી ઘાતક, કારણ કે જે નકશો સામે આવ્યો છે નાઉકાસ્ટ મુજબ મિત્રો આ વેધર મોડલ અમે તમને દેખાડી રહ્યા છે. આ નકશો મારો ઘરનો નથી મિત્રો, આઈએમડી તરફથી ઓફિશિયલ જે હવામાન ખાતું છે મિત્રો ગુજરાતનું તેના તરફથી આ જાહેર કરવામાં આવ્યો હતો. અને મિત્રો આ એક નાઉકાસ્ટનો વિડીયો છે, નાઉકાસ્ટનો આ એક એલર્ટ છે, જેમાં ગુજરાતમાં જે રેડ એલર્ટો આપ્યા છે જોઈને ચોંકી જશો મિત્રો. રેડ એલર્ટ નાઉકાસ્ટ પ્રમાણે જાણીએ તો જોઈ લો અત્યારે રેડ એલર્ટ મિત્રો કયા કયા ભાગમાં છે જણાવું તો રેડ એલર્ટ આજે કચ્છથી શરૂ કરીએ તો ઉત્તર ગુજરાતનું બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લી, સૌરાષ્ટ્રનું દ્વારકા, જામનગર, મોરબીથી લઈને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટ, દક્ષિણ ગુજરાતનું ભરૂચ, ત્યાંથી નીચે આવીએ તો સુરત, વ્યારા, બારડોલી અને નીચેના નવસારી અને વલસાડ, આ બધા ભાગોમાં રેડ એલર્ટ છે. અને જ્યાં જ્યાં રેડ એલર્ટ છે ત્યાં મિત્રો તમે માનીને ચાલો કે 8થી 10 ઇંચના વરસાદ આવી શકે, કારણ કે રેડ એલર્ટ મિત્રો ક્યારે જ આપવામાં આવે છે કે જ્યારે મિત્રો અતિ ભયંકર લેવલના વરસાદો પડતા હોય છે. બીજા નંબર ઉપર બાકીના જેટલા પણ જિલ્લાઓ બચ્યા ત્યાં પણ મિત્રો જુઓ તો તમને ખ્યાલ આવે કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી દીધેલું છે. ઓરેન્જ એલર્ટ ક્યાં ક્યાં છે જોઈ લો. તો ઓરેન્જ એલર્ટ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરથી લઈને મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગોધરા, મહીસાગર, ખેડા, દાહોદના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતમાં પણ તમે જોઈ લો તો મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ જે વિસ્તારો છે સાબરકાંઠાના અને નીચે દક્ષિણ ગુજરાતમાં જે મિત્રો નર્મદા, તાપી, ડાંગના વિસ્તારો છે અને જે મહીસાગરના વિસ્તારો છે, છોટાઉદેપુર છે, આ બધા ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે. અને ઓરેન્જ એલર્ટમાં પણ 7-7, 8-8 ઇંચના વરસાદો પડતા હોય છે અને તેનાથી ઓછા તો 5-5 ઇંચના પણ પડતા હોય છે. તો મિત્રો આ બધી જ માહિતી લેટેસ્ટ મેં તમને જે આપી તે ખાસ કરીને નકશાઓને આધારે અને તેના આધારે આપી. ત્યાર પછી હું તમને હવે લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાવા જઈ રહ્યો છું સિસ્ટમનું, જેનાથી તમને ખ્યાલ આવે કે આ સિસ્ટમ કેટલી ખૂંખાર છે, કેટલી આકરી છે. અત્યારે મિત્રો જોશો તો ગુજરાત ઉપર ટૂંકમાં 2 થી 3 મોટી સિસ્ટમ સક્રિય છે. આ આખો આખો મેપ મિત્રો જોઈએ તો વચ્ચે જે છે તે મિત્રો જોશો તો અહીંયા આપણું ગુજરાત આવેલું છે, જે સર્કલ માર્ક કરો આપણું ગુજરાત છે. એક બાજુ મિત્રો અરબ સાગરમાં મોટી વિશાળકાય સિસ્ટમ જે પાકિસ્તાન અને ગુજરાતને તબાહ કરી રહી છે. બીજા નંબર ઉપર બંગાળની ખાડીની આગળ વધેલી આ સિસ્ટમ કે જે અત્યારે એમપી ઉપર આવી ગઈ છે. તો આખે આખા જે કલરવાળા ભાગ તમે જોઈ રહ્યા છો, આ મોટી સિસ્ટમ આખે આખા ગુજરાતનો નકશો ફેરવવા જઈ રહી છે, તાંડવ મચાવવા જઈ રહી છે તેવું લાગી રહ્યું છે. કારણ કે ગુજરાત ઉપર મિત્રો જેટલી પણ આ સિસ્ટમોને લઈને આ જેટલા પણ કલરફુલ ભાગો છે, આ જેટલા પણ રંગ તમે જોઈ રહ્યા છો એ ગુજરાતીઓના રંગમાં ભંગ લાવી શકે એટલો ખૂંખાર અને ખતરનાક વરસાદ પડશે. કારણ કે મિત્રો આ સિસ્ટમનું લાઈવ લોકેશન સેટેલાઇટના માધ્યમથી તમને વાદળ સ્વરૂપે દેખાડું તો પણ તમે જોઈને ચોંકી જશો. અહીંયા જોઈ લો મિત્રો ગુજરાત આપણું ક્યાં આવેલું છે, તો વચ્ચે આ આપણું ગુજરાત છે અને ગુજરાત ઉપર મિત્રો જે આ તમે વ્હાઇટ વ્હાઇટ આજુબાજુમાં જોઈ રહ્યા છો, આ કાળા ડિબાંગ વાદળો છે કે જે ગુજરાત રાજ્ય પર ચારો દિશા તરફથી સંક્રમણ વધારી રહ્યા છે. અને આ જ વાદળોને કારણે આજનો દિવસ એટલે કે તારીખ 21 અને આવતીકાલનો દિવસ એટલે કે તારીખ 22, બંને દિવસ મોટી ઘાત છે. તો મિત્રો મેં તમને બધી જ માહિતી આપી દીધી તારીખોને લઈને અને આવનારા દિવસોને લઈને, સિસ્ટમને લઈને. હવે મિત્રો આપણે વાત કરવાની છે આજના દિવસ ઉપર, ઓનલી આજે શું થશે તે જ વાત કરવાની છે, બીજી કોઈ વાત હવે નથી કરવાની. આજનો દિવસ ક્યાં કેટલો વરસાદ પડશે, સવારથી સાંજ સુધીમાં કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ પડશે, એ કોઈ ગામના નામ લઈને મિત્રો ચાલો જાણીએ. શરૂઆત કરીએ સૌથી પહેલા મધ્ય ગુજરાતની લાઈવ અપડેટ મેળવીએ. તો મધ્ય ગુજરાત ઉપર એટલી ભયંકર સિસ્ટમ અત્યારે ગોઠવાઈ ગઈ છે કે લાગી રહ્યું છે મધ્ય ગુજરાતનો આજે વારો છે અને સૌરાષ્ટ્રમાં જેવો વરસાદ ગઈકાલે પડ્યો આજે મધ્ય ગુજરાત ઉપર છોતરા કાઢશે. જોઈ લો મધ્ય ગુજરાતની વાત કરીએ આજે કયા કયા ભાગોમાં હાઈ એલર્ટ. તો મિત્રો મધ્ય ગુજરાત ઉપર આજે વિરમગામથી લઈને અમદાવાદ, ગાંધીનગર, દ્રસ્કોઈ, બાપુનગર, પ્રાંતિજના વિસ્તારોથી લઈને ત્યાંથી નીચેના જે પણ મિત્રો મહેમદાવાદના વિસ્તારો છે, કપડવંજ, નડિયાદ છે, આ ભાગોની અંદર અતિ ભયંકર હાઈ લેવલના વરસાદો જોવા મળશે. જ્યારે મિત્રો જમણી બાજુના જે ભાગો છે, જેમ કે ગોધરા, દાહોદ, લુણાવાડા, મહીસાગર, ખેડા, આ ભાગોમાં મધ્યમથી છૂટાછવાયા વરસાદો શરૂ રહેશે સાંજ સુધીમાં. દક્ષિણ ગુજરાતની પણ લાઈવ અપડેટ મેળવીએ. વેધર મોડલ ECMFW શું જણાવી રહ્યું છે જાણીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ જોઈ લો, વલસાડથી લઈને સુરતનો જે પટ્ટો છે ત્યાં મિત્રો તબાહી મચતી જોવા મળી રહી છે, કારણ કે હાઈ લેવલની સિસ્ટમ ગુજરાતના ભાગોને સાફ કરશે. તેની વચ્ચે મિત્રો જાણીએ તો જોઈ લો, દક્ષિણ ગુજરાતમાં કોસંબા, વાંકાળ, બારડોલી, સુરત, નવસારીના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો વ્યારા, બીલીમોરા, વલસાડ, આહવા, ડાંગ અને વાસંદા, સાપુતારાના જે વિસ્તારો છે, તો ટૂંકમાં નીચે વાપીથી લઈને ઉપર સુરત, વ્યારા અને કોસંબા, આ ભાગોની અંદર આવતા વચ્ચેના બધા જ ટ્રેકની અંદર જે છે તે હાઈ લેવલ પ્રેશરની સિસ્ટમ, આ સિસ્ટમ મિત્રો કડાકા ભડાકા સાથે અને છોતરા કાઢનારા વરસાદો ગાજવીજ સાથે અહીંયા લઈને આવશે. ત્યાંથી મિત્રો આગળ વધીએ અને ઉપરના વિસ્તારો જોઈ લો તો ઉપર પણ મિત્રો જે વડોદરાથી લઈને આસપાસનો પટ્ટો છે, જેમાં વડોદરા છે, નીચે જોઈએ તો અંકલેશ્વર છે, ઉપર જોઈએ તો આણંદ છે, નીચે ભરૂચ, છોટાઉદેપુર, આ બધા ભાગોમાં ભારે વરસાદ. ત્યાંથી ઉપર મિત્રો ઉત્તર ગુજરાતની પણ અપડેટ લઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો સિસ્ટમ સક્રિય છે. આજે સાંજના સમયગાળા દરમિયાન અને બપોરે જે છે ત્યાંથી ભારે વરસાદનો તાંડવ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અરવલ્લી, ખેડબ્રહ્મા, હિંમતનગર, મોઢેરાના વિસ્તારોથી લઈને રાધનપુર, દિયોદર, થરાદ, સુઈગામના વિસ્તારોથી લઈને આબુ અંબાજીથી લઈને પ્રાંતિજ અને બયાડના વિસ્તારોમાં વરસાદ અને મેઘરાજા છોતરા કાઢશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની પણ લાઈવ અપડેટ મેળવીએ તો જોઈ લો, સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાનો ભાગ છે ત્યાં અતિ ભારે વરસાદનું એલર્ટ રહેશે, જેમાં વિસ્તારો જોઈ લો દરિયાકાંઠે કયા કયા છે તો જામનગર છે, મોરબી છે, દ્વારકા છે, પોરબંદર છે, ગીર સોમનાથ અને ભાવનગર. આ મિત્રો દરિયાકાંઠે એક મોટો ટ્રેક બની રહ્યો છે, જેથી દરિયાકાંઠે આવનારા બધા જ વિસ્તારોની અંદર આ જેટલો પણ મિત્રો દરિયાકાંઠાનો ભાગ છે બધા ભાગ ઉપર સિસ્ટમ તબાહી મચાવશે. અને જે મધ્ય સૌરાષ્ટ્રનો વિસ્તાર છે, જેમ કે અમરેલી, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, આ ચાર જિલ્લામાં હાઈ પ્રેશરીય સિસ્ટમને કારણે અહીંયા પણ વરસાદ રહેશે. ટૂંકમાં મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં જે છે તે 5 ઇંચથી વધારે વરસાદ લગભગ જોવા નહીં મળે. બાકી જે ભાગ છે મિત્રો દરિયાકાંઠા લેવલનો, જ્યાં ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, જામનગર, મોરબી છે, આ ભાગોની અંદર પવન સાથે અને મિની વાવાઝોડા, ચક્રવાત, આંધી તોફાન સાથેના વરસાદો પડી જશે. બાકી મિત્રો કચ્છ ઉપર પણ આજે હાઈ લેવલના વરસાદની એલર્ટ છે, દરિયાકાંઠે કચ્છ પણ રહેલું છે. તેથી બાકી આવનારા દિવસો કેવા જોવા મળશે તો જોઈ લો, 22 તારીખે પણ આજની જેવો જ અતિ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. 23, 24 તારીખે પણ મિત્રો જે છે તે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. 25 તારીખથી આ વરસાદનો રાઉન્ડ ધીમે ધીમે ઓછો પડતો જોવા મળી રહ્યો છે, જેના વિશે મિત્રો ભવિષ્યમાં જે છે તે કાંઈ જે કંઈ પણ અપડેટ આવશે તમારા સુધી લાવતા રહીશું આ ચેનલના માધ્યમથી. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરજો, કારણ કે આ ચેનલના માધ્યમથી દરરોજ કામના અપડેટ હવામાનને લગતા અમે તમને આપતા રહીશું. તો મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. દરેક મિત્રો જે છે તે રજા આપશે અને તમારા ગામનું નામ કોમેન્ટમાં લખશે. કાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.